તો મિત્રો, આપણે આવી ચૂક્યા છે નવી વિડીયોની સાથે. આજના આ વિડીયોમાં નંબર દસ પોઈન્ટ એક. હવે પ્રમેય દસ પોઈન્ટ એ શું કહે છે કે ભાઈ વર્તુળને દોરેલા સ્પર્શક, બરાબર, સ્પર્શક ત્રિજ્યાને લંબ હોય છે. હવે એક વસ્તુ, પહેલા જ પ્રમેય દસ પોઈન્ટ એક નો આપણે પક્ષ લખીશું. પહેલા તમારે આકૃતિ યાદ રાખી લેવાની છે. આ આકૃતિ તમને યાદ રહે, બરાબર? તો પક્ષમાં શું લખવાનું તમારે? જો જે આપણે આકૃતિ દોરી છે ને બેટા, એન પરથી જ આપણે પક્ષ લખવાનું છે. તો અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળ, ઓ કેન્દ્રિત વર્તુળ દેખાય છે, એને સ્પર્શક X Y sorry X Y P બિંદુમાં છેદે છે. સ્પર્શક એક્સ વાય પી બિંદુમાં છેદે છે, બરાબર? તો અહીંયા હું જે અંદર દેખાય છે એ જ લખીશ. તો ઓ કેન્દ્રિત વર્તુળને પી બિંદુ આગળ સ્પર્શક એક્સ વાય આપેલ છે. ઓકે, આટલું ખબર પડી ગઈ કે ભાઈ ઓ કેન્દ્રિત વર્તુળને ઓ કેન્દ્રિત વર્તુળને બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલ છે. હવે હું લખીશ અહીંયા સાધ્ય. સાધ્યમાં શું આવશે? તો કે જો એક એક સિમ્પલ વસ્તુ સાબિત શું કે ભાઈ ઓપી ઓપી લંબ એક્સ વાય, ઓપી લંબ એક્સ વાય, બરાબર? આપણે એ સાબિત કરવાનું છે. તો આપણે અહીંયા લખીશું ઓપી લંબ એક્સ વાય. હવે આવી રીતે બી લખી શકો. કેવી રીતે? ઓપી લંબ એક્સ વાય. આ થઈ ગઈ તમારી આ થઈ ગઈ તમારી પક્ષ અને સાધ્ય. જો મિત્રો, કેટલા સિમ્પલી આ પક્ષ લખ્યું અને કેટલા સાધ્ય લખ્યું. સાબિતીમાં એકદમ સિમ્પલ છે. પહેલા તમારે લખવા અહીંયા એક્સ વાય પર એક બિંદુ આપણે ક્યુ, બરાબર? તો જે કર્યું જે કર્યું એ લખવાનું. તો આપણે અહીંયા લખવાનું એક્સ વાય પર પી સિવાય બિંદુ ક્યુ લેતા, બરાબર? આ પતી ગયું. હવે નેક્સ્ટ અહીંયા શું કરવાનું? ઓ અને ક્યુ ને જોડી દેવાનું, બરાબર? આપણે શું ઓ અને ક્યુ ને લખી દેવાનું આવું જ કે ઓ ક્યુ ને જોડતા લખવાનું. તો કે લખવાનું ઓ ક્યુ ને જોડતા, બરાબર? લખી દીધું. એક્સ વાય પર પી સિવાય બિંદુ ક્યુ લેતા, ઓ ક્યુ ને જોડતા, આટલું કરી દીધું. હવે અહીંયા આપણને દેખાય છે કે ભાઈ ક્યુ એ ક્યુ એ વર્તુળની બહારનો બિંદુ હોવું જોઈએ. અગર ક્યુ અંદરનો બિંદુ હોય, અંદરનો અહીંયા બિંદુ હતા એક્સ વાય એક્સ વાય છેદિકા બની, એ લખીશું ભાઈ ક્યુ એ વર્તુળની બહારનો બિંદુ હોઈ શકે. હવે અહીંયા કેવું કે જો ક્યુ અંદરનો બિંદુ હોય અંદરનો બિંદુ હોય તો એક્સ વાય છેદિકા બને. તો આપણે અહીંયા લખીએ જો ક્યુ વર્તુળની વર્તુળની અંદરનો બિંદુ હોય તો એક્સ વાય છેદિકા બને, બરાબર? તો એક્સ વાય છેદિકા બને. એ આપણને આટલું ખબર. જો કેટલા મુદ્દા લખ્યા, બરાબર? આપણને આવી ખબર પડતી પડતી હોવી જોઈએ. અહીં અહીં આપણને દેખાય છે, જો શું દેખાય કે ભાઈ ઓપી અને ઓક્યુ બંનેમાંથી મોટું કોણ છે? તો આપણને અહીંયા ખબર પડે છે કે ભાઈ ઓક્યુ એ ઓક્યુ એ કોના કરતા? આ જો ઓપી કરતા ઓક્યુ મોટું છે, બરાબર? તો આપણે એ જ લખીશું, ઓક્યુ એ ત્રિજ્યા ઓપી કરતા મોટી, આ લખી દીધું. માટે માટે જો કે ભાઈ ઓક્યુ એ ઓપી કરતા મોટો છે. ખબર પડી ગઈ? ઓક્યુ એ ઓપી કરતા મોટું છે, બરાબર? થઈ ગયું. સિમ્પલી આ પ્રમેય લખ્યું, બરાબર? હવે સિમ્પલી આપણે એક છેલ્લી લાઈન લખી દેવાની છે. શું લખીશું હવે? જો કે ભાઈ પી સિવાયના, જો પી સિવાય કોઈ બી બિંદુ લઈએ ને તો પી સિવાયના બધા જ બિંદુઓ માટે આ જ સીન બને. તો આપણે અહીંયા લખીશું પી સિવાયના બધા બિંદુ માટે આવું બને. પતી ગયું પિક્ચર, બસ અહીંયા થાય છે પૂરું. શું કહેવાનું? ઓપી એ ઓપી એ ટૂંકામાં ટૂંકું અંતર છે. કેવું અંતર છે? ટૂંકામાં ટૂંકું. અહીંયા લખી દઈશું ઓપી એ ટૂંકામાં ટૂંકું અંતર છે, બરાબર? તો અહીંયા શું કહેવાય? ઓપી એ ટૂંકામાં ટૂંકું અંતર છે. શું? ઓપી લંબ, બરાબર? ઓપી લંબ એક્સ વાય, બરાબર? આપણો પ્રમેય સાબિત થાય છે ઓપી લંબ એક્સ વાય. ઓકે.